નમસ્કાર પ્રિય દર્શકો, આપનું સ્વાગત છે. જન્મકુંડલી અધ્યયન અંતર્ગત આજે આપણે એક ચોત્રીસ વર્ષીય યુવકની કુંડલીનું અધ્યયન કરીશું. આપ અહીં જે આ કુંડલી જોઈ રહ્યા છો એ આ એક ચોત્રીસ વર્ષીય યુવકની કુંડલી છે. એમની કુંડલીનું અધ્યયન કરીએ એ પહેલાં એમની જે કંઈ સમસ્યા છે એ વિશે ટૂંકમાં હું તમને અવગત કરાવીશ. આ યુવક સારી એવી જોબ કરે છે, પોતાના ઘરની નજીક સારી એવી એમને નોકરી મળી છે. પોતે સુખદ જીવન વ્યતીત કરતો હતો. થોડા સમય પહેલાં એક ઘટના એમના જીવનમાં એવી બની કે એ જ્યાં નોકરી કરતો હતો ત્યાં એક છોકરી સાથે મુલાકાત થાય છે. એ છોકરી સાથે વાતચીત વધે છે. એકબીજા સાથે થોડો સમય વિતાવ્યા બાદ બંને એકબીજાને પસંદ કરે છે અને આ છોકરી સાથે એમને પ્રેમ થાય છે. હવે બંને લાંબો સમય એકબીજાના પ્રેમમાં રહ્યા પછી આ યુવતી અચાનક જ યુવકને લગ્ન માટે ના કહે છે અને એના પાછળનું કારણ યુવતીના ઘરે બધા આ બાબતથી ખુશ નથી અને માતા પિતાની મંજૂરી નથી એવું કહીને યુવકથી દૂર ચાલી જાય છે. યુવકને આ છોકરી પ્રત્યે પહેલેથી જ ખૂબ માન સન્માન, પ્રેમ અને રિસ્પેક્ટ હતો, તેથી છોકરીની જે કંઈ વાત હતી તે માની લઈને પોતે બીજે પોતાના લગ્ન સંબંધ માટે હા કહે છે. છોકરાને પણ બીજી જગ્યાએ સારું એવું ઘર, છોકરી મળી ગઈ. હવે લગ્નના થોડા દિવસ જ્યારે બાકી હતા ત્યારે પેલી યુવતી ફરીથી આ છોકરા પાસે આવીને એની માફી માંગે છે અને છોકરાને પોતાની સાથે લગ્ન કરવા માટે ખૂબ જ આજીજી વિનંતી કરે છે. હવે આ છોકરાને પહેલેથી જ આ છોકરી સાથે પ્રેમ હતો જ અને અને છોકરો પણ છોકરીની વાતનું સન્માન કરીને એમનો જે લગ્ન સંબંધ બીજે બંધાયો હતો એ તોડી નાખે છે અને ફરીથી જ આ છોકરી સાથે લગ્ન કરવા માટે તૈયાર થાય છે. હવે પ્રિય દર્શકો, આ એમની ખુશી વધારે સમય માટે ન હતી. થોડા દિવસ પછી ફરીથી એવું બન્યું કે છોકરીએ કોઈક સારું પાત્ર મળ્યું અને ત્યાં એમણે પોતાના લગ્ન કરી દીધા. હવે આ છોકરાને એમનો પ્રેમ તો નહીં મળ્યો અને ઘરમાં મા બાપ પણ તેનાથી ઘણા નારાજ છે, કારણ કે એમનું ઓલરેડી જ્યાં એકવાર લગ્ન નક્કી થયું હતું એમને સારી એવી યુવતી અને સારા એવા ઘરવાળા મળ્યા હતા, પોતાના જ કાસ્ટમાં એમના સંબંધ થયા હતા. પણ હવે હજુ એ છોકરો કુંવારો છે અને આ છોકરાના મનમાં પોતાના પ્રેમ પ્રત્યે આટલી રિસ્પેક્ટ હોવા છતાં એવો છલ થયો હોવાથી મનથી સંપૂર્ણ ભાંગી ગયો છે અને એમના શબ્દોમાં કહું તો પેલી છોકરી સાથે બદલો લેવાની ભાવના રાખે છે. આ છોકરા સાથે આવું કેમ બન્યું એ આપણે એમની કુંડલીથી એમના કુંડલીનું વિશ્લેષણ કરીને આગળ જોઈશું અને શું શું ઉપાય કરવા જોઈએ એ વિશે પણ આપણે અહીં વિચાર કરીશું. તો પ્રિય દર્શકો, આપ અહીં જે કુંડલી જોઈ રહ્યા છો એ ધનલગ્નની કુંડલી છે. અહીં પ્રથમ સ્થાનમાં જે નવ નંબર લખ્યો છે એટલે એમની ધનલગ્નની કુંડલી બને છે અને ચંદ્ર પણ અહીં બેઠો હોવાથી એમની રાશિ પણ ધન બને છે. હવે ધન લગ્ન વિશે વિચાર કરીએ તો ધન લગ્ન એ દ્વિસ્વભાવ લગ્ન કહી શકાય, દ્વિસ્વભાવ રાશિ કહી શકાય. આવા જાતકો ખૂબ હોશિયાર, ખૂબ વિવેકી, બુદ્ધિશાળી હોય અને આ એક લગ્ન શ્રેષ્ઠ લગ્ન કહેવાય. સાથે સાથે આવા જાતકોની વાણી થોડી કડવી બનતી હોય, પરંતુ સત્ય બોલનારા હોય છે. અહીં તમે જોશો તો પ્રથમ સ્થાનનો માલિક ગુરુ અહીં ખારામાં બેઠો છે, જે અવયોગ બનાવે છે, જે આર્થિક ઉપાર્જન માટે જીવનમાં થોડો સંઘર્ષ પણ કરાવે છે. પ્રથમ સ્થાનનો માલિક બારમા સ્થાનમાં ખારામાં જઈને બેઠો છે એટલે જીવનમાં થોડું સંઘર્ષની સ્થિતિ પણ દર્શાવે છે. અને ભાગ્યસ્થાનનો માલિક સૂર્ય અહીં પોતાના જ સ્થાનમાં બેઠો છે, જે વ્યક્તિને ભાગ્યવાન બનાવે. પરંતુ અહીં સૂર્યની ડિગ્રી તમે જોશો તો સૂર્ય ફક્ત બે ડિગ્રીનો હોવાથી સૂર્ય અહીં બાલ અવસ્થામાં છે, જેથી ભાગ્યનો પણ એટલો સાથ એમને પ્રબળ સાથ મળવો જોઈએ તે ભાગ્યનો સાથ પણ એમને મળતો ન હોવાથી એમને પ્રેમ લગ્નમાં પણ સફળતા ન મળી એવું કહી શકીએ. પ્રિય દર્શકો, અહીં પાંચમા સ્થાનથી આપણે કોઈપણ જાતકના પ્રેમ સંબંધ અને ભાવનાનો વિચાર કરતા હોઈએ છીએ. જાતકની કુંડલીમાં પાંચમા સ્થાનનો માલિક મંગળ બને છે, જે અહીં ખાડામાં બેઠો છે. અહીં મંગળ ચાર નંબરની રાશિમાં બેઠો હોવાથી અહીં મંગળ નીચનો થઈને બેઠો છે, જે પ્રેમ સંબંધમાં પણ ધોખો અપાવે છે. અને તમે અહીં જોશો તો પાંચમું સ્થાન પણ પીડિત અવસ્થામાં છે, કારણ કે પાંચમા સ્થાન પર એક અશુભ અને પાપીગ્રસ્ત શનિની સંપૂર્ણ દ્રષ્ટિ, સાતમી દ્રષ્ટિ પાંચમા સ્થાન પર પડે છે અને સાથે સાથે શનિની દસમી દ્રષ્ટિ મંગળ એ પાંચમા સ્થાનનો માલિક જે છે તેના પર પણ સંપૂર્ણ મારક દ્રષ્ટિ શનિની પડે છે. તેથી પ્રેમ સંબંધમાં વિચ્છેદની સ્થિતિ પણ ઊભી થઈ હતી. અહીં લાભ સ્થાનમાં શનિ ઉચ્ચનો થઈને બેઠો છે. હવે શનિ ધનસ્થાનનો માલિક અને પરાક્રમ સ્થાનનો માલિક શનિ લાભ સ્થાનમાં ઊંચનો થઈને બેઠો છે. જ્યારે પણ શનિ ધનસ્થાનનો માલિક થઈને લક્ષ્મી સ્થાનમાં બેઠો હોય, લાભ સ્થાનમાં બેઠો હોય, ત્યારે વ્યક્તિને સંપૂર્ણ ભૌતિક સુખ પણ મળતું હોય છે. આવા વ્યક્તિઓ ખૂબ જ ધનવાન હોય અને જે ફિલ્ડમાં હોય તે ફિલ્ડમાંથી એમને ખૂબ સારું એવું ધન પણ પ્રાપ્ત થાય છે, મહાધની યોગ પણ બનાવે છે. પરંતુ શનિની દ્રષ્ટિ વિચ્છેદકારક હોય છે, જેથી કરીને આ યુવકને પ્રેમમાં ધોખો મળ્યો એવું આપણે અહીંથી જોઈ શકીએ છીએ. હવે ઉપાય વિશે વાત કરીએ તો આ યુવક ઘણો દુઃખી તો છે અને એમની બદલો લેવાની ભાવના પણ પ્રબળ છે.
પરંતુ આ વિશે વિચાર ન કરતા આપણે પ્રકૃતિ પર આ વસ્તુ છોડી દેવું જોઈએ, ઈશ્વર એનો નિર્ણય કરશે. અને ઘણીવાર હું કહું છું કે જ્યારે છઠ્ઠા સ્થાનમાં રાહુ બેઠો હોય અથવા શનિ બેઠો હોય તો તે વ્યક્તિને પ્રબળ શત્રુહંતા બનાવે છે. હવે જે વ્યક્તિ તરફથી ધોકો મળ્યો હોય, યુવતીથી એમને ધોકો મળ્યો છે અને રાહુ અહીં બેઠો છે, એટલે આ બાબત ચોક્કસ પુરવાર થાય છે કે યુવતીને એમના હાલ પર છોડી દેવું જોઈએ, પ્રકૃતિ એમનો યોગ્ય નિર્ણય કરશે, એમાં કોઈ શંકાની વાત નથી. અહીં ચંદ્ર પર શનિની ત્રીજી દ્રષ્ટિ છે. શનિનો સંબંધ જ્યારે પ્રથમ સ્થાન સાથે હોય ત્યારે જીવનમાં બધા કાર્યો આપણા વિલંબથી થતા હોય. હવે શનિની દ્રષ્ટિ પ્રથમ સ્થાન અને પ્રથમ સ્થાનમાં રહેલા ચંદ્ર પર પણ છે. ચંદ્ર મનનો કારક ગ્રહ કહેવાય, જેથી કરીને માનસિક પરેશાની, ચિંતા, અશાંતિ, મન ચંચળ રહેવું, આ તકલીફ એમને જીવનભર થોડી તો રહેશે જ. તેથી ભગવાન શંકરની ખૂબ પૂજા આરાધના કરી શકાય અને દર સોમવારે શિવલિંગ પર પાણી અને દૂધથી અભિષેક કરવાથી પણ ફાયદો થાય. સાથે સાથે ગુરુ એમની કુંડલીમાં જે લગ્નેશ છે તે બારમા સ્થાનમાં જઈને બેઠા છે, તો ગુરુના રોજ બીજ મંત્ર બોલવા, દર ગુરુવારે મંદિરમાં જઈ દર્શન કરવા અને સૂર્ય જે ત્રિકોણ સ્થાનમાં યોગકારક થઈને બેઠો છે, પોતે ફક્ત બે ડિગ્રીનો છે અને બાર અવસ્થામાં હોવાથી આત્મબળને વધારવા માટે પણ સૂર્યનું રત્ન અહીં ધારણ કરવું હિતાવહ કહી શકીએ. તો સૂર્યનું રત્ન પણ તમે ધારણ કરી શકો. પ્રિય દર્શકો, હમણાં એમની મહાદશાની વાત કરીએ તો મંગળની મહાદશા ચાલે છે. મંગળ એ એમના પંચમ સ્થાનનો માલિક છે, એટલે કે પ્રેમ સ્થાનનો માલિક મંગળ બને છે. એમની જ મહાદશા ચાલે છે. હવે મંગળની મહાદશામાં અત્યારે અંતરદશા ચાલે છે શનિની. હવે જ્યારે પણ શનિની અંતરદશા આવી એટલે એમને પ્રેમમાં ધોકો મળ્યો. હવે જે થયું એ થયું, પરંતુ એમના વિવાહની વાત કરીએ તો એમના વિવાહ એમના જે નિવાસસ્થાનથી ઉત્તર દિશા તરફ થવાના સારા એવા યોગ બને છે અને વિવાહ સ્થાનનો માલિક બુધ ભાગ્યસ્થાનમાં સૂર્ય સાથે બેઠો છે, તો વિવાહ પછી પણ એમનો ભાગ્યોદય થવાના ખૂબ એવા યોગ બને છે અને મેરેજ પછી પ્રગતિ અને ઉન્નતિના દ્વાર પણ એમના માટે ખુલશે. એમનું નવમાંશ કુંડલી, એમનું અષ્ટક વર્ગ પણ મારા દ્વારા જોવામાં આવ્યું છે. આગામી મે મહિનાથી સારા એવા મેરેજના યોગ પણ બનશે, તો ત્યારે પણ તમે મેરેજના પ્રસ્તાવ મૂકી શકો અને મેરેજ માટે યોગ્ય પ્રયાસ કરી શકો. તો પ્રિય દર્શકો, આ હતું એક ચોત્રીસ વર્ષીય યુવકની કુંડલીનું અધ્યયન. આશા કરું છું આપ સૌને પસંદ પડ્યું હશે. આપ પણ આપણી કુંડલીનું અધ્યયન કરાવવા ઈચ્છતા હો તો અહીં દર્શાવેલા નંબર પર મને સંપર્ક કરી શકો છો અને લાઇક જરૂર કરશો અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને હોય તો એ પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.